પોલીસ સ્ટેશનમાં ગુના નંબર જે રજીસ્ટર થયેલો છે એમાં હકીકત એવી છે કે જે ફરિયાદી છે તે મથુર નિવાસ બીજે માળ કાકા સાહેબના ટેકરે રહેવાસ કરે છે અને તેઓ છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે અને તેમના પતિ છે એ કોઈક દુકાનમાં કામ કરીને બંને પોતાનું ગુજરાન ચલાવે છે ફરિયાદી છે એની દીકરી છે એ સગીરા હોય અને સગીરા છે અને એના જે કાકા છે નજીકમાં રહે છે તો ઓગણીસ તારીખના દસેક દિવસ પહેલા છે એના કાકાને ત્યાં એ સુવા માટે ગઈ હતી ત્યારે એના કાકાએ રાત્રે રાત્રે બે વાગ્યાની આજુબાજુ ફરિયાદીના જણાવવા મુજબ એના એની સાથે ગંદુ કામ કરેલ હતું કે કાર્ય કરેલ હતું અને આ જે આરોપી છે એના જે દરવાજો ના હોય એની બાજુમાં રહેતા સતીષ મંગાભાઈ કાર નામના જે બીજા આરોપી છે એ જોઈ ગયેલા હતા જેથી કરીને બીજા દિવસે બ્લેકમેલ કરીને આ દીકરીને એણે બોલાવેલા હતા અને બીજા દિવસે આ જે બીજા આરોપી છે સતીષ મંગ આ દીકરી જોડે ખરાબ કામ કરેલ હતું જેથી કરીને રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે બીએનએસ બીએનએસની કલમ તેમજ પ્રિવેન્શન ઓફ સેક્સ્યુઅલ ઓફેન્સીસ ટુ ચિલ્ડ્રન ના જે વિધ સેક્શન છે એ મુજબ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે એના કાકા છે કાલુભાઈ સુરેશભાઈ કાર છે એ દાંડિયા બજાર કાકા સાહેબના ઠેકરાવ રહે છે કાકા નું નામ છે અમારી જે અત્યારે જે ફરિયાદ લીધેલી છે અને જે જે હકીકતો છે એ પ્રમાણે અલગ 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 ફક્ત એના ઘરે અને ટાઈમે દિવસ સુધી બ્લેકમેલ કરીને આવું કામ કરેલ છે એવું જાણવા મળેલ છે એનો જે જન્મ તારીખ બાવીસ આઠ તેર ની હોય અગિયાર વર્ષ દરમિયાન અને સત્યાવીસ દિવસની જે ભોગ બનનાર બાળિકા છે

સગીરા પેલી વાર કે આ રીતે સુવા ગઈ હતી અને તે વખતે છેલ્લા દસેક દિવસ માં આ થઈ રહ્યું છે એમ જણાવે છે થઈ ગઈ છે મોકલી આપણે